એક તરફ મેઘરાજા રૂઠ્યા છે અને બીજી તરફ રાજ્યમાં ખેડૂતોએ આશાએ વાવણી કરી છે કે મેઘરાજા મહેર વરસાવશે. તેમાં પણ આજે શુકનવંતી ભીમ અગિયારસ એટલે ખેડૂતોએ ખેતી કાર્યનો મંગળ પ્રારંભ કર્યો. ભીમ અગિયારસે ખેડૂતોએ કર્યા વાવણીના શ્રી ગણેશ.
આજ ભીમી અગિયારસનો શુભ દિવસ છે.
ધરતીપુત્રોએ ધરતી માતાને સોંપ્યું બિયારણ.
ભીમ અગિયારસ, તો ભીમ અગિયારસના જો વાવણા થઈ જાય તો સોનામાં સુગંધ ભળે એવું થઈ જાય.
મેઘરાજાના ભરોસે સૌરાષ્ટ્રથી લઈ દક્ષિણ ગુજરાતના ખેડૂતો.
નાગલી, ડાંગર, તુવેર અને અડદ નાખીએ છીએ.
ચોમાસું સૌરાષ્ટ્રના દરિયાકાંઠા પર આવીને સ્થિર થયું છે. જો કે હવે આગળ વધવા માટે વાતાવરણ અનુકૂળ બની રહ્યું છે અને સારા વરસાદના યોગ પણ બની રહ્યા છે, જેથી ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો અને સાથે જ વાવણીની શરૂઆત કરી. સૌરાષ્ટ્રમાં લોકવાયકા, પરંપરા અને ધાર્મિક દ્રષ્ટિએ ભીમ અગિયારસના દિવસે વાવણી માટે સૌથી શુભ દિવસ મનાય છે. ભીમ અગિયારસના દિવસે વરસાદ વરસે તેને ખેડૂતો મેઘરાજાની શુકનવંતી પધરામણી ગણે છે. તેમજ ભીમ અગિયારસના દિવસે પડેલું વરસાદનું પ્રથમ પાણી જમીનની સાથે કૃષિ પાકોના સારા વર્તારા તરીકે આશીર્વાદ સમાન ગણાય છે. ઉપરાંત ભીમ અગિયારસના દિવસે ખેડૂતો વાવણી પહેલા તેમના પોતાના ખેત ઓજારો અને બળદનું પૂજન કરી ખેતી કાર્યનો મંગળ પ્રારંભ કરે છે. જ્યારે કે કૃષિ વિજ્ઞાનની સમજણ પ્રમાણે ગણતરી મુજબ કૃષિ પાકો તૈયાર થવા માટે નેવું દિવસનો સમય પરિપક્વ ગણાય છે, જે ભીમ અગિયારસના દિવસથી ગણાય છે. ત્યારે હવે સારા વરસાદની આશા સાથે રાજાની સવારીની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતોએ ખેતરમાં દેશી ખાતર નાખ્યું છે. ખેતરમાં વરસાદી પાણી ટકી રહે તે માટે બંધ પાડા પણ બાંધ્યા છે. બસ હવે રાહ જોવાઈ રહી છે વરસાદની.
ખેતરોને જે કરવા જોગ હતું, જેમને પાવડા મારવાના જે હતા, લેવલિંગ ખેતર કરવાના હતા, ખેડ પલાવ અને જે જે જગ્યાએ ખાતર ભરવાની જરૂરિયાત હતી ત્યાં ખાતર ભરી અને પૂર્વ તૈયારી સંપૂર્ણપણે તૈયાર થઈ ગયું. એવો પાંચ ટકા જેવું કામ બાકી રહ્યું છે, બાકી કશું બાકી નહીં.
મહત્વનું છે કે ગત વર્ષે Patan જિલ્લામાં પણ વરસાદની અનિયમિતતાના કારણે ખેડૂતોએ નુકસાની સહન કરવાનો વારો આવ્યો હતો. ત્યારે આ વખતે ખેડૂતો મેઘરાજાને બે હાથ જોડીને વિનંતી કરી રહ્યા છે કે આ વખતે કૃપા વરસાવજો.
ગઈ સાલના ખર્ચ ડૂબી ખાતર અને બધી રીતે ખર્ચમાં હતો. દેવાદાર ખેડૂત થઈને આ સાલ ફૂલ ખેતીની તૈયારી કરી અને માલિકને સારા વરસાદની આશા કરીને બેઠો છે. માલિકને હમણાં બે હાથ જોડીને વિનંતી છે, સારો વરસાદ અને આગોતરો આહાડો વરસાદની જરૂર છે તો ખેડૂત કાંઈક ગઈ સાલના ખર્ચમાંથી પગ માંડીને આગોતરો થઈ શકે, ઊભો થઈ શકે.
અને હવામાન ખાતાની આગાહી પ્રમાણે જો વરસાદ સારો થાય તો સારા પાક પાકની આશા છે.
આમ તો રાજ્યમાં ચોમાસું વહેલું જ બેસી ગયું છે. કેટલાક જિલ્લાઓમાં ચોમાસાની શરૂઆતમાં મેઘરાજા મહેરબાન બનતા વાવણી લાયક વરસાદ પણ થયો, જેથી ખેડૂતો ખુશ જોવા મળ્યા. જો કે હજુ પણ કેટલાક જિલ્લાઓમાં મેઘરાજાની પધરામણી નથી થઈ, ત્યારે હવે તમામ ખેડૂતો ફરી એકવાર મેઘરાજાની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે. ખાસ તો જે લોકોએ વાવણી કરી છે તેઓ સારા વરસાદની આશા બાંધીને બેઠા છે.